ગુનાઓનો વધી રહ્યો છે વિસ્તારમાં એક યુવકની જાહેર રીતે હત્યા કરવામાં આવી છે પોલીસની પ્રાથમિક તપાસ મુજબ આ હત્યા મોબાઈલ સંબંધિત પૈસાની લેતી દેતીને લઈને થયેલા ઝઘડા નું પરિણામ હોઈ શકે છે મોબાઈલ ફોનના વિવાદના કારણે સુરતના લીંબાયત વિસ્તારમાં એક યુવકની નિર્દયતા પૂર્વક હત્યા કરવામાં આવી છે આ ઘટનામાં એકવીસ વર્ષ અરબાઝ ઉર્ફે બિન્દ્રા રિયાઝ ખાને આરોપીઓએ ચપ્પુથી ઘા ઝીંકીને મારી નાખ્યો પોલીસે આરોપી સહિતના ત્રણ યુવાનોને રાઉન્ડ કર્યા છે પ્રાથમિક તપાસ અનુસાર હત્યાનું કારણ માત્ર રૂપિયાનો મોબાઈલ ફોનનો વિવાદ હતો જાણકારી મુજબ અરબાઝે આરોપી પાસેથી મોબાઈલ ખરીદ્યો હતો પરંતુ પછી આરોપીએ વધુ પૈસાની માંગણી કરી આથી બંને વચ્ચે ઝઘડો થયો જેમાં આરોપી અને તેના બે સાથીદારોએ અરબાઝ પર ચપ્પુથી હુમલો કરીને તેને ઘાયલ કર્યો ગંભીર અગાલ થયેલા અરબાઝ અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો જ્યાં ડૉક્ટરો તેને મૃત ઘોષિત કર્યો ઘટનાની જાણ થતાં પોલીસે તત્કાળ કાર્યવાહી કરી મુખ્ય આરોપી સહિત ત્રણે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આરોપીઓને મૃતક વચ્ચે જૂનો વિવાદ હતો જે આખરે હિંસક ઘટનામાં પરિણમ્યો તપાસ હેઠળ વધુ વિગતો શોધી કાઢવામાં આવશે અરવાઝની હત્યાથી તેના પરિવારજનો અને સ્થાનિક વિસ્તારના લોકોમાં આંચકો પહોંચ્યો છે પોલીસે મૃતકના પરિવારને ન્યાય અપાવવાની ખાતરી આપી છે સુરત શહેરના લિંબાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રીસનાલ ચોકી છે આ ત્રીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે સાંજનો આ ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો જેમાં જે આરોપી છે suspect છે અત્યારે એનું નામ છે મોહમ્મદ અનવર શેખ એ અને એના બે પુત્રો આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચાકુ ઉલાવી દીધું હતો જેના કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતા મૃત્યુ થયું છે આ બાબતને લઈ પોલીસ અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે આ ઘટનામાં જે વિક્ટીમ છે એ આરોપીઓ છે એમનો વચ્ચે ખરેખર શું ઇશ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે